Vadodara માં જે રીતે સમાચાર મળી રહ્યા છે, એક boat palti છે, એમાં 5થી વધુ લોકોના મોતની આશંકા સેવાય છે. ખૂબ જ દુઃખદ ઘટના છે. ભગવાન તમામ મૃતકોને શાંતિ અર્પે અને હજુ પણ મોતનો આંકડો વધવાની શક્યતા છે. પરંતુ સવાલ એ છે કે પીપીપી ધોરણના રવાડે ચડેલી આ સરકાર આજે જેટલા પણ કોન્ટ્રાક્ટરોને આપી દે છે, પછી એ કોન્ટ્રાક્ટરો લાઈફ જેકેટ વગર પણ બોટિંગ કરાવતા હોય, એના નોર્મ્સ ન પાડતા હોય અને આવું વારંવાર ઘટનાઓ બનતી હોય, ત્યારે આપણા લોકોની જાન જાય છે, આપણા લોકોના જીવ જઈ રહ્યા છે. રાજનીતિની વાત નથી, પરંતુ સૌથી દુઃખદ વાત એ છે કે કેમ કોઈ ધ્યાન નથી દેતું. મોરબી બ્રિજ ઘટના હોય, લઠ્ઠાકાંડ હોય કે પછી આવી boat દુર્ઘટના હોય, કે આ પહેલા પણ અમદાવાદમાં પણ આવું જ ઘટના બની હતી અને એ જ કંપનીઓને પાછી બ્લેકલિસ્ટ કરવામાં આવે, પાછું એમને કામ સોંપવામાં આવે. આ ભાજપનો પુરાનો ખેલ રહ્યો છે. એટલે ખૂબ જ દુઃખ થાય છે કે એક બાજુ આપણા જીવ જઈ રહ્યા છે અને બીજી બાજુ આપણે એક ચિંતાનો વિષય છે. પણ અત્યારે સરકારશ્રીને મારી વિનંતી છે, મુખ્યમંત્રીશ્રીને, આ ઘટનાની તાકીદે એને ધ્યાનમાં લેવામાં આવે, જે પણ જવાબદારો હોય એમને દાખલારૂપ સજા કરવામાં આવે અને બીજી વખત આવું ક્યાંય પણ ન ઘટના બને એ માટેનું આખું જેટલું પણ એમને તંત્ર સુધારવું હોય એ સુધારવામાં આવે અને જે પણ મૃતકો છે અને જે ઘાયલ થઈ રહ્યા હોય એમને પણ આર્થિક સહાય આપે એવી હું માંગ કરી રહ્યો છું. જય હિન્દ, જય ભારત.
नहीं, हॉस्पिटल में ले गए हैं। रेस्क्यू अभी भी एनडीआरएफ की टीम आ गई है और हॉस्पिटल में जो है कितने लोग बचे, कितने एक्सपायर्ड हुए, वो पूरा आंक नहीं आया है। लेकिन अंदर पहले तो क्लियर ये कर रहे हैं, बच्चे जितने थे उनमें से जितने निकल गए हैं, जिसको बाहर निकाला, अभी कोई बचा तो अंदर है तो नहीं ने, तो वो काम कर रहे हैं एनडीआरएफ की टीम आके।
हॉस्पिटल के प्रशासन से कुछ बात हुई है, कितने बच्चे ले गए, क्या?
नहीं, अलग अलग हॉस्पिटल में ले गए हैं। सयाजी हॉस्पिटल में भी ले गए और जानवी हॉस्पिटल में भी ले गए हैं। और करीब शायद जानवी हॉस्पिटल में 9 है और सयाजी हॉस्पिटल में 5 या 6 लोगों को ले गए।
boat जिस तरह देखिए 14 लोग की कैपेसिटी है, उसके सामने 27 को बिठाना और लाइफ जैकेट भी ना होना, कितनी बड़ी बेदरकारी।
नहीं, बिल्कुल हम समझ सकते हैं कि ये जो भी दुर्घटना हुई बहुत दुखदायक घटना है। जो प्रिकॉशन का ध्यान रखना चाहिए वो बिल्कुल रखना ही है। नहीं हुआ है उसके लिए कार्यवाही बिल्कुल कड़क होगी।